ઉપાધ્યક્ષ તરીકે ફોર્મ ભરશે પૂર્ણેશ મોદી. થોડીવારમાં ઉમેદવારી ફોર્મ ભરશે પૂર્ણેશ મોદી. ભાજપ ઉપાધ્યક્ષ તરીકે પૂર્ણેશ મોદીને મેદાને ઉતારશે. 16મીએ થશે વિધાનસભાના ઉપાધ્યક્ષ માટેની ચૂંટણી. જેઠા ભરવાડે રાજીનામું આપતા ખાલી પડી હતી જગ્યા. પૂર્ણેશ મોદી હવે ફોર્મ ભરવાના છે. વધુ વિગત મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, જેઠા ભરવાડે રાજીનામું આપતા જગ્યા ખાલી પડી હતી અને હવે પૂર્ણેશ મોદીને ભાજપ મેદાને ઉતારશે. વધુ શું વિગત?
જી, દક્ષિણ ગુજરાત અને સુરતના વરિષ્ઠ નેતા, પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ માટે ઉમેદવારી ફોર્મ ભરશે. ભાજપ પક્ષ વતી તેઓ આજે ઉમેદવારી નોંધાવવાના છે અને જે પ્રકારે ભાજપની વિધાનસભાની અંદર બહુમતી છે તેના આધારે એ કહી શકાય કે જો કોંગ્રેસ ફોર્મ ભરે છે તો 16 ફેબ્રુઆરીએ ઇલેક્શન થશે અને જો કોંગ્રેસ દ્વારા ફોર્મ નથી ભરવામાં આવતું તો પછી સર્વસંમતિ સાથે અને સંખ્યાબળના આધારે પૂર્ણેશ મોદી વિધાનસભાના ઉપાધ્યક્ષ જે છે તે બની જશે. મહત્વનું છે કે કેબિનેટ મંત્રી રહી ચૂકેલા પૂર્ણેશ મોદી લાંબા સમયથી જે મેનસ્ટ્રીમ રાજનીતિ કહી શકાય તેનાથી થોડા દૂર હતા, પરંતુ હવે ફરી એકવાર તેઓ સક્રિય રીતે કોઈ ઉચ્ચ હોદ્દા પર હોય તે પ્રકારની સ્થિતિ તેમનામાં નિર્માણ થશે, એટલે કે તેઓ વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ માટે તેમની પસંદગી કરવામાં આવી છે. પૂર્ણેશ મોદી વિધાનસભા ખાતે પહોંચી ચૂક્યા છે. ભાજપ પક્ષના દંડક બાલકૃષ્ણ શુક્લ અને સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ સાથે તેમની બેઠક થઈ રહી છે, મુલાકાત થઈ રહી છે. થોડા સમય બાદ પૂર્ણેશ મોદી વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ માટેની પોતાની ઉમેદવારી નોંધાવશે. તે ઉમેદવારી નોંધાવ્યા બાદ 16 તારીખે જો કોંગ્રેસ ફોર્મ ભરે છે તો ઇલેક્શન થશે. કોંગ્રેસે પણ એ પ્રકારનો દાવો કર્યો છે કે તેઓ પણ ઉપાધ્યક્ષ પદ માટે ઉમેદવાર ઊભા રાખશે. કોંગ્રેસનો એ પ્રકારનો તર્ક છે કે ઉપાધ્યક્ષ પદ એ પ્રકારની વિધાનસભાની પરંપરા રહી છે કે તે કોંગ્રેસને આપવામાં આવતું હોય છે, પરંતુ ભાજપ જે છે તે સંખ્યાબળના આધારે જો ચૂંટણી થાય છે, ઇલેક્શન થાય છે, તો પણ તેઓ ઉપાધ્યક્ષ પદ માટે તેમનું પૂર્ણેશ મોદીનું નામ લગભગ સર્વસંમતિ સાથે ચૂંટાઈ જાય અથવા તો બહુમતી સાથે ચૂંટાય તે પ્રકારનું નક્કી માનવામાં આવી રહ્યું છે. અને પૂર્ણેશ મોદી ફરી એકવાર તેમને એક મહત્વનો હોદ્દો, મહત્વની જવાબદારી વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ માટેની મળવા જઈ રહી છે.
જી નિકુંજ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.